રાજકોટના ધોરાજીમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા આનો અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. ધોરાજીમાં જ્યાં જુઓ ત્યાં ખાડાઓનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. ધોરાજી ખાડાનગરી બની ગયું છે. તંત્ર અને કોન્ટ્રાક્ટર કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવા માટે કોંગ્રેસ દ્વારા એક વૃક્ષ સરકાર કે નામનો કાર્યક્રમ યોજ્યો હતો. ધોરાજીમાં ખરાબ રોડ રસ્તાને લઈ અને કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ખાડામાં વૃક્ષારોપણ કરી ખાડાઓ પાસે ગરબા લીધા હતા.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી યુવા કોંગ્રેસ પ્રમુખ. આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અમે અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાના છે એના માટે કાર્યક્રમ કરેલો છે. ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આમાં મોટા મોટા અકસ્માત પણ થઈ શકે એમ છે. આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી, માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે. આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે.
તો ધોરાજીમાં કોંગ્રેસનો વિરોધ જોવા મળી રહ્યો છે. સમગ્ર શહેરમાં ખરાબ રસ્તા હોવાથી ખાડામાં ભરાયેલા પાણીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ખાડા આજુબાજુ ગરબા રમવામાં આવ્યા હતા. કોંગ્રેસ દ્વારા ધોરાજીના જેતપુર રોડ ઉપર નાગરિક બેંક પાસે વિરોધ કરવામાં આવ્યો હતો.
દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ, તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે. તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે, કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આજ રોજ અમોએ ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી ખાડાની ફરતી બાજુ ગરબા લઈ અને તંત્રની આંખ ઉઘાડવાનો પ્રયત્ન કરેલ છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપેલ છે.
શું માંગણી છે તમારી?
અમારી માગણી છે કે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓના ખાડાઓ રિપેર કરવામાં આવે અને તાત્કાલિક તમામ રોડ રસ્તાઓ રિપેર કરે એવી અમારી માગણી છે.